દેવાભાઈને પેશન પ્રો બાઇક વેચવાનું છે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક અને સાવ પાણીના ભાવમાં બાઇક વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064 વાળો. તેમાં તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર, ક્યાં જોવા મળશે, કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે હીરો પેશન પ્રો બાઇકની મોડલની, તો 2015નું મોડલ છે અને બાઇક વન ઓનર છે. બાઇકમાં ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. બ્લેક કલરમાં તમને બાઇક જોવા મળશે. મેગવ્હીલ સાથે self start, complete bike work કરે છે. કંપની ફિટિંગ બાઇક જોવા મળશે. તો મિત્રો, બાઇકની કન્ડિશન જોઈ શકો છો અને બાઇકમાં એન્જિન 100% વર્ક કરે છે અને ડિજિટલ મીટર સાથે બાઇક જોવા મળશે. બાઇકના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. નો એક્સિડન્ટ બાઇક છે અને બાઇકમાં આગળ પાછળ બંને ટાયર તમને સાવ નવા જોવા મળશે. બાઇકની એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. બેટરી નવી જોવા મળશે અને લાઇટ વાયરિંગ બધું કંપની ફિટિંગ જોવા મળશે. તો વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ દેવાભાઈ છે. દેવાભાઈએ બાઇકની કિંમત માત્ર 45,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, 2015નું મોડલ છે, 45,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. અને આ બાઇક તમને દેવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99257 59374 દેવાભાઈનો મોબાઈલ નંબર છે. અને આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, તો ગામ સખવદર જોવા મળશે. નામ દેવાભાઈ. દેવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ દેવાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દેવાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને બાઇક લઈ શકો છો. જય વછરાજ.